ધાંગધ્રા સીટી પોલીસે અમદાવાદ અસલાલી વિસ્તારમાંથી સીએનજી ઓટો રિક્ષા ચોરીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડ્યો. ધાંગધ્રા મેળાના મેદાન વિસ્તાર પાસેથી ચોરીની રિક્ષા સાથે આરોપીને પકડી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા તથા કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે કાર્યવાહી હાથ ધરેલ, ત્યારે ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી અનડિટેક્ટ ચોરીના બનાવને અટકાવવા, ભેદ ઉકેલવા ધાંગધ્રા સિટી પોલીસ મથકના police inspector M U Mashi, police sub inspector A K Vaghela, police head constable D N Parmar, Sanjaybhai Mundhwa, Ajaybhai Khamla, Navdhanbhai Khent, Narendrasinh Jhala તથા સરફરાજભાઈ મલિક સહિત ટીમ દ્વારા પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ મુંધવાને મળેલ બાતમીના આધારે ધાંગધ્રા શહેરના મેળાના મેદાન તરફ નંબર પ્લેટ વગરની સીએનજી રિક્ષાને રોકી રિક્ષા ચાલક મુન્નાભાઈ બબાભાઈ મુલડિયાની પૂછપરછ કરતા રિક્ષા અમદાવાદ અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા ધાંગધ્રા સ્ટેટ પોલીસે ચોરીની સીએનજી રિક્ષા તથા આરોપીને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.